દાતા ખાતે મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં આદર્શ નિવાસી શાળા દાતા ખાતે નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી મંત્રી ઋષિકેશભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકતા અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિવાસી ભાઈઓ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન સહાયના ચેક અને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ખેડબ્રહ્મા ખાતે આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું આદિવાસી સમાજના કલાકારો દ્વારા પરંપરાગત લોકવાદ્ય લોક નૃત્ય સીધી ધમાલ સહિતના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મંત્રીના હસ્તે શિક્ષણ સિદ્ધિઓ મેળવનાર અને ન્યુ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત તાલીમ મેળવી ભારતીય સેનામાં જોડાયેલા આદિવાસી યુવકો કૃષિ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન સહાય તથા લાભના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર કુમાર બનરવાલ જિલ્લા વિકાસ અધિકારી શેખ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય મકવાણા સંગઠનના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાગેલા અગ્રણી લાભુભાઈ સહિત મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો અને ઉજવણીમાં સહભાગી બન્યા હતા આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભારત અને એમાં પણ ખાસ કરી ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારથી વહીવટ અને લોકોની સેવા સ્વીકારી તે જ દિવસથી મહિલાઓ બાળકો અને આદિવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા વન બંધુ કલ્યાણ યોજના આદિવાસી વિસ્તારોમાં એની જરૂરિયાત પ્રમાણે એનો ભૌગોલિક જે પરિપ્રેક્ષની અંદર સામાજિક પરિપ્રેક્ષની અંદર એના વિકાસ માટે એના શિક્ષણ આરોગ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની વ્યવસ્થાઓ એમના સુધી પહોંચે એના માટેનો જે ભગીરથ પ્રયાસ કરી અને બજેટમાં પણ એના માટેની અલગ વ્યવસ્થા કરી એ આજ સુધી ચાલુ છે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં પણ આશરે બાવીસ હજાર કર કરોડ કરતાં પણ વધારે રકમના કામો ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં કેવળને કેવળ આદિવાસી સમાજને લાભ પહોંચે આદિવાસી દીકરા દીકરીઓ મહિલાઓ ખેડૂતો સુધી પહોંચે એની વિવિધ યોજનાઓ દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે એમની ધરોહર જળવાય એમની સંસ્કૃતિ જળવાય અને એમનો જે પર્યાવરણ માટેનો પ્રેમ જળવાય અને સાથે વિકાસ ગાથામાં વિશ્વ આગળ વધી રહ્યું છે ભારત આગળ વધી રહ્યું છે ત્યારે ગુજરાતનો આદિવાસી પણ દરેક બાબતમાં અવ્વલ નંબર રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી રહ્યા છે અને સાથે સિકલ સેલ એનિમિયા એક કરોડ ચૌદ લાખ આદિવાસીઓમાંથી આપણે આ આખા ભારતની અંદર સિકલ સેલની ચિંતા કોઈએ ન હતી કરી એ વખતે નરેન્દ્રભાઈએ કરી અને લગભગ એક કરોડને છ લોકોનું સ્ક્રીનિંગ એમને કરી દીધું હતું આજે સમગ્ર ભારતમાં એ યોજના લાગુ પડી છે અને ભારતની ભારતમાં જે યોજનાઓ અત્યારે લાગુ પડે છે આપણને કહેતા આનંદ થાય છે કે ગુજરાત એ બાબતમાં મોદી સાહેબના શાસનના કારણે એ અવલ રહ્યું